સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા જલારામ બાપાને લઈને જે નિવેદન કરવામાં આવ્યું હતું તેને લઈને હજુ પણ લોહાણા સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપાના કરેલા અપમાનને લઈને લોહાણા સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. લોહાણા સમાજ જ્ઞાન પ્રકાશ સ્વામીને માફ કરવાના મૂડમાં નથી, ત્યારે મોટી સંખ્યામાં લોહાણા સમાજના લોકો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. હાથમાં બેનરો તેમજ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. લોહાણા સમાજના યુવાનો બાઇક રેલી મારફતે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સ્વામીને લઈને રોષ વ્યક્ત કર્યો હતો.
તમારો પરિચય?
જય જલારામ, જય રઘુવંશ. મારું નામ રાકેશ પાવ છે અને અમે રઘુવંશી સમાજમાંથી આવીએ છીએ. અત્યારે અમારો આખો સમાજ, આ તો અત્યારે સેમ્પલ છે કે રઘુવંશી સમાજ શું કરી શકે છે, શું છે, કેટલો છે, એ અમારે કઈ કોઈને બતાવવાની જરૂર નથી. પણ અમે લોકો જલારામ બાપાના વંશજ છીએ અને જલારામ બાપાનો એક જ ધ્યેય હતો કે જમાડો અને ભજન કરો. એટલે અમારે કોઈ વસ્તુ કરવાની બીજી થતી નથી. અને ખાસ કરીને જે આ જ્ઞાન પ્રસાદ સ્વામી આવા બફાટ કરી નાખે છે, જેને કોઈ ઇતિહાસની ખબર હોતી નથી અને એ ચાલી નીકળે છે કે ભાઈ આ ચાલો અમે આ ચાલુ કરેલું છે અને અમારાથી ચાલે છે. ભાઈ, તમારાથી કઈ ચાલતું નથી અને તમારાથી ચાલે છે તો ખાલી પૈસાના વહીવટ ચાલે છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવો સરસ સંપ્રદાય છે, પણ આવા અમપા અમુક લંપટ જે સાધુઓ છે ને એ આખો સંપ્રદાયને એમ કહીને કે બગાડે છે અને આખા સંપ્રદાયનું નામ ખરાબ કરે છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયને ખાસ એટલી વિનંતી કરું છું વડતાલ સ્વામીજીને કે ભાઈ, તમે શું કામ આને આને છાવરો છો? શું કામ આ માણસને તમારે એટલો બધો છાવરવાની શું જરૂર છે? શું આ તમે કરાવો છો? આવું આવું જે એની ભાષણ છે એ તમારા ઓલાથી થાય છે? જો તમે એને છાવરતા ન હો ને તો આ માણસની કોઈ હિંમત નથી કે આ વસ્તુ બોલે. એટલા માટે ખાસ કરીને એવી વિનંતી કરીએ છીએ કે જે એને આ બધો ટિપ્પણી કરી છે, રઘુવંશી સમાજની લાગણી દુભાણી છે, જલારામ ભક્તોની લાગણી દુભાણી છે, એને આજે અમે કલેક્ટર ઓફિસની અંદર એક આવેદન લઈને આવ્યા છીએ કે આ આવેદન પત્ર આપીને અમે એટલી જ માંગણી કરીએ છીએ કે અત્યારે જે કાંઈ રઘુવંશી સમાજની લાગણી દુભાણી છે એને ન્યાય મળે અને આ લંપટ સાધુ જલ્દીથી જલ્દી વહેલી તકે જલારામ બાપાના મંદિરે વીરપુર, જે મંદિરની એણે અત્યારે ટિપ્પણી કરી છે, જે મંદિરનું અપમાન કર્યું છે, એ મંદિર આવી અને ત્યાં માથું નમાવીને માફી માંગી લે. જો વહેલી તકે આ વસ્તુ થઈ જશે તો અમારે કોઈ વસ્તુ આગળ કરવાની થતી નથી, નકર પછી આના આના પગલા, આના પ્રત્યાઘાત બહુ ઉપર સુધી જશે.